નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran પાંચના જે દ્વિતીય સત્રનું જે સામાયિક મૂલ્યાંકન કસોટી છે, એટલે કે જે ekam kasoti છે, તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran પાંચની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran પાંચના આજે સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની હિન્દી વિષયની જે ekam kasoti છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નિમ્નલિખિત વિષય પર લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. વિભાગ એક, એમાં પહેલું આપણને આપ્યું છે મેરી પાઠશાલા. તો મેરી પાઠશાલા વિશે લખવાનું છે. તો જોઈએ, मैं अहमदाबाद में रहती हूँ, मैं आठवीं कक्षा में पढ़ती हूँ। मेरी पाठशाला का नाम विकास विद्यालय है। मेरी पाठशाला अहमदाबाद के सैटेलाइट इलाके में है। हम अपनी पाठशाला को एक मंदिर की तरह मानते हैं। मेरी पाठशाला बहुत बड़ी है। मेरी पाठशाला में कक्षा एक से कक्षा बारह तक की पढ़ाई होती है। मेरी पाठशाला में पच्चीस वर्गखंड है। पाठशाला में एक बहुत बड़ा मैदान भी है जहां हम खेलते हैं और वहां खेलकूद की प्रतियोगिताएं भी होती है। मैदान में बड़े बड़े पेड़ हैं और पेड़ों के छांव में कभी कभी हमें पढ़ाया भी जाता है। मेरी पाठशाला में सभी विषयों के लिए अलग अलग शिक्षक है। वे हमें बड़ी लगन और मेहनत से पढ़ाते हैं। पढ़ाई के अलावा मेरी पाठशाला में खेल कूद, नृत्य, संगीत, नाट्य, चित्र इत्यादि भी सिखाया जाता है। सब प्रतियोगिताओं में मेरी पाठशाला अव्वल आती है। मेरी पाठशाला में सभी बच्चों को ध्यान से रखकर आयोजन होता है। पढ़ाई में कमज़ोर बच्चों के लिए अलग से व्यवस्था की जाती है। पढ़ाई के साथ साथ हमें अनुशासन और ईमानदारी, सच्चाई, प्यार, भाईचारे का भी पाठ पढ़ाया जाता है। मुझे अपनी पाठशाला बहुत प्यारी है। मैं अपनी पाठशाला को कभी नहीं भूल पाऊँगा। મિત્રો, ફરી પાછા આપણે આજે એક એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે તેના વિશે જોઈએ તો dhoran પાંચની સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની જે હિન્દી અને અંગ્રેજી વિષયની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. પરંતુ જો તમારે વોટ્સઅપ પર આ પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ પણ અવેલેબલ છે, તે પણ તમે મેળવી શકો છો. મિત્રો, dhoran ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા આવી રહી છે એપ્રિલ મહિનાની અંદર, ચોથા મહિનાની અંદર. તો એ પરીક્ષા માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટના અભ્યાસથી વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે અને અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા, તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેમાં આપણે વીણી વીણીને મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે કે જે પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર પર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક પણ આપેલી છે, લિંક ઉપર ક્લિક કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી વિભાગ બે, એમાં છે મેરા ગાંવ વિશે નિબંધ લખવાનો છે. તો જો, મેરે गांव का नाम मीठापुर है। मीठापुर गुजरात के जामनगर जिले में स्थित है। मेरे गांव की आबादी तकरीबन पंद्रह हज़ार है। मेरे गांव में सभी धर्म और जाति के लोग मिलजुल कर रहते हैं। मेरे गांव का मुख्य आर्थिक आधार खेती है। कुछ लोग बड़े शहरों में नौकरी करने भी जाते हैं। मेरा गांव छोटा है लेकिन सभी आधुनिक साधन सुविधाओं से सज्ज है। मेरे गांव में सरकारी पाठशाला है जहां पर कक्षा एक से बारह तक की शिक्षा दी जाती है। गांव में एक सरकारी दवाखाना भी है। मरीज को अगर इलाज के लिए बड़े शहर ले जाना हो तो एम्बुलेंस की भी सुविधा है। मेरे गांव में पक्की सड़क है। लोगों को चौबीस घंटे पीने का शुद्ध पानी मिलता है। सबके घरों में नल के द्वारा पानी पहुंचाया जाता है। गांव में चौबीस घंटे बिजली भी रहती है। पर्याप्त बिजली और पानी मिलने के कारण खेती का अच्छा विकास हुआ है। किसान तीन बार फसल ले सकते हैं। पूरे गांव को सी सी टी वी कैमरे से सज्ज किया गया है, जिसके कारण लोगों ने लोग अपने आप को सुरक्षित महसूस करते हैं। गांव में इंटरनेट की भी सुविधा है। विद्यार्थी अपनी पढ़ाई के लिए मुफ्त में इंटरनेट का उपयोग भी कर सकते हैं। मेरे गांव के कई लोग विदेशों में भी रहते हैं, जो दूर रहकर भी गांव के विकास में अपना योगदान देते रहते हैं। मेरे गांव में सभी धर्मों के त्यौहार धाम धूम से मनाए जाते हैं। गांव में मंदिर, मस्जिद, देरासर और गुरुद्वारा भी है। सभी लोग अपनी अपनी आस्था के अनुसार वहाँ जाते हैं। इस तरह मेरा गांव एकता में अनेकता में भी एकता की सच्ची मिसाल है। ત્યાર પછી વિભાગ ત્રણ, અહીંયા આપણને સ્વચ્છતા કા મહત્વ વિશે લખવાનું કહ્યું છે. તો જોઈએ ઉત્તર. હમારે જીવન में स्वच्छता की आदत होना महत्वपूर्ण है, जो हमारे अच्छे स्वास्थ्य के लिए अत्यंत ज़रूरी है। यह आदत सिर्फ हमारे शरीर के लिए ही नहीं, हमारे घर, शहर और पूरे देश के लिए बहुत ही आवश्यक है। એવી રીતે સ્વચ્છતા નિબંધ જે છે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ખૂબ જ સરસ અને વ્યવસ્થિત રીતે દર્શાવેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને પણ આ જે નિબંધ છે તે વાંચી શકો છો અથવા તો તમારી નોટબુકની અંદર લખી શકો છો. ત્યાર પછી વિભાગ ચારમાં આપણને જલાશય કે ઉપયોગ કે બારે મેં લખવાનું કહ્યું છે. તો જલાશય કે ઉપયોગ જે છે એના વિશે પણ સરસ મજાનું આપણે અહીંયા હિન્દીની અંદર લખાણ કરેલું છે. તમે આ સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો અહીંયા જે ફોન નંબર આપેલો છે તેના ઉપર કોન્ટેક્ટ કરીને પણ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ પાંચ, ગાય. તો ગાય વિશે પણ આપણે સરસ મજાની માહિતી, સરસ મજાની વિગતો અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, એનો વિભાગ એ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક વાક્ય में लिखिए, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, कौन सी सब्जी कलगीदार होती है? तो बैंगन की सब्जी कलगीदार होती है।
બીજું, दुख में हमें क्या करना चाहिए? तो दुख में हमें धीरज धरनी चाहिए। लड़के ने अशरफिया कहाँ रखी थी? तो लड़के ने अशरफिया अपनी सदरी के अस्तर में रखी थी। चौथું, दुमदुमा गांव के लोग क्यों परेशान थे? तो दुमदुमा गांव के लोग पानी की समस्या के कारण परेशान थे। पांच, मोहल्ले में गंदगी क्यों थी? तो लोग कूड़ेदान में कूड़ा न डालकर सड़क पर ही डाल देते थे और सफाई की चिंता नहीं करते थे, इसलिए मोहल्ले में गंदगी थी। विभाग बे, निम्नलिखित प्रश्नों के उत्तर एक वाक्य में लिखिए। तो कच्चे टमाटर का रंग कैसा होता है? तो कच्चे टमाटर का रंग हरा होता है। हमारे देश का भविष्य कौन है? तो हमारे बच्चे हमारे देश का भविष्य है। झील के किनारे कौन रहता है? तो झील के किनारे खरगोश रहता है। कौन सी सब्जियों का स्वाद कड़वा होता है? तो करेला, कंकोड़ा और मेथी की भाजी का स्वाद कड़वा होता है। तरु की जुड़ी डालियों से हमें क्या सीख मिलती है? तो तरु की जुड़ी डालियों से हमें सिर झुकाकर जीने की सीख मिलती है। ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ત્રણ, निम्नलिखित प्रश्नों के उत्तर एक एक वाक्य में लिखिए। दूध और पानी से हमें क्या सीख मिलती है? तो दूध और पानी से हमें हिल मिलकर रहने की सीख मिलती है। बेटा सदैव सच बोलना यह वाक्य कौन बोलता है? तो बेटा सदैव सच बोलना यह वाक्य अब्दुल कादिर की माँ बोलती है। दुमदुमा गांव के बच्चों ने क्या सोचा? दुमदुमा गांव के बच्चों ने एक बड़ा सा गड्ढा खोदने का सोचा। रोग किस कारण फैलते हैं? तो गंदगी से रोग फैलते हैं। भारत की शान कौन है? तो बच्चे भारत की शान है। विभाग चार, निम्नलिखित प्रश्नों के उत्तर एक वाक्य में लिखिए। एમાં खरगोश कहाँ रहते थे? खरगोश सरोवर के किनारे बिल में रहते थे। दूधी के लिए हिंदी में किस शब्द का प्रयोग होता है? तो दूधी के लिए हिंदी में लौकी शब्द का प्रयोग होता है। अंधेरा दूर करने की सीख हमें किससे मिलती है? अंधेरा दूर करने की सीख हमें दीपक दीपक से मिलती है। खेतों में कौन सी फसल लहलहाई? तो खेतों में मक्का और धान की फसल लहलहाई। तालाब में पानी कैसे भर गया? तो बरसात के कारण तालाब में पानी भर गया। ત્યાર પછી છે વિભાગ પાંચ, निम्नलिखित प्रश्नों के उत्तर एक वाक्य में लिखिए। पहलू, हमें कूड़ा कहाँ डालना चाहिए? तो हमें कूड़ा कूड़ेदान में डालना चाहिए। हमें कैसे आगे बढ़ हम कैसे आगे बढ़ सकते हैं? तो महान काम करके हम आगे बढ़ सकते हैं। सभी सब्जियां किस सब्जी के बिना अधूरी है? तो सभी सब्जियां आलू के बिना अधूरी है। सूरज की किरणों से हमें क्या सीख मिलती है? तो सूरज की किरणों से हमें जगाने और जागने की सीख मिलती है। सच्चा बालक कहानी से हमें क्या सीख मिलती है? तो सच्चा बालक कहानी से हमें कभी झूठ नहीं बोलना, यही सीख मिलती है। ત્યાર પછી આપણે આગળ જોઈએ વિભાગ એક, પ્રશ્ન નંબર ત્રણનો. અહીંયા કહ્યું છે કે નિમ્નલિખિત વિશેષણો કે આધાર પર વાક્ય બનાવીએ, જેના કુલ ત્રણ માર્ક્સ છે. પહેલું છે ચાર, તો અહીંયા વાક્ય બનશે ગાય કે ચાર પેર હોતે હૈ. સુંદર, તો વાક્ય બનશે મોર સુંદર પક્ષી હૈ. જ્યાદા, તો વાક્ય બનશે મુઝે જ્યાદા લડ્ડુ ચાહીએ. બ, કોષ્ટક में से दी गई क्रिया के योग्य रूप से रिक्त स्थानों की पूर्ति कीजिए। दुमदुमा गांव में हमेशा पानी की कमी, જવાબ ખાલી જગ્યા થી, તો જવાબ આવશે રહેતી. બચ્ચે તાલાબ में ખાલી જગ્યા રહે હૈ, તો જવાબ આવશે નહા. ત્યાર પછી છે વિભાગ બે, નિમ્નલિખિત વિશેષણ કે આધાર પર વાક્ય બનાવીએ. એમાં લાલ, તો જવાબ આવશે અધ્યાપકને લાલ પેન માંગી. तीन, मेरे पास तीन शर्ट है. હોશિયાર, તો રાહુલ હોશિયાર લડકા હૈ.
कोष्टक में दी गई क्रिया के योग्य रूप से रिक्त स्थानों की पूर्ति कीजिए। खेतों में फसल खाली जगह थी, તો જવાબ આવશે લહલહાઈ। લડકી ખાલી જગ્યા રહી હૈ, તો જવાબ આવશે પઢ। વિભાગ ત્રણ, પાંચ, તો અહીંયા વાક્ય બનશે રામ કે પાસ પાંચ ચોકલેટ હૈ. બડા, તો હાથી બડા જાનવર હૈ અને બહાદુર, તો હનુમાનજી બહાદુર ધ. ત્યાર પછી રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તો પંછી આસમાન મેં ખાલી જગ્યા રહે હૈ, તો જવાબ આવશે ઉડ. મછલિયા પાણી મેં ખાલી જગ્યા રહી થી, તો જવાબ આવશે તૈર. ત્યાર પછી જોઈએ વિભાગ ચાર, અહીંયા છે સાત, તો વાક્ય બનશે મોહન કે સાત મિત્ર હૈ. સુંદર, તો વાક્ય બનશે કાવ્યા સુંદર લડકી હૈ. થોડા, તો વાક્ય બનશે મુઝે થોડા પાણી ચાહીએ. कोष्टक में दी गई क्रिया के योग्य रूप से रिक्त स्थानों की पूर्ति कीजिए। लड़के खाली जगह रहे हैं, તો જવાબ આવશે દોડ. ચિડિયા દાના ખાલી જગ્યા રહી થી, તો જવાબ આવશે ચુગ. વિભાગ પાંચ, ઉદાહરણ નિમ્નલિખિત વિશેષણોं के आधार પર વાક્ય બનાए. રંગ બેરંગી, તો વાક્ય બનશે મોર કે પંખ રંગ બિરંગી હોતે હૈ. છોટા, તો વાક્ય બનશે હાથી કા બચ્ચા અભી છોટા હૈ. ગ્યારહ, તો વાક્ય બનશે શિવાની ગ્યારહ સાલ કી હૈ. कोष्टक में दी गई क्रिया के योग्य रूप से रिक्त स्थानों की पूर्ति कीजिए। बच्चे खाली जगह खा रहे हैं, तो खाना। हाथी पानी में खाली जगह रहा है, તો જવાબ આવશે નહા। ત્યાર પછી જોઈએ આપણે વિભાગ એક, નિમ્નલિખિત વાક્યો કા માતૃભાષા में अनुवाद कीजिए। પેલું બચ્ચે મેદાન में ખેલના ચાહતે ધ, તો જવાબ આવશે બાળકો મેદાનમાં રમવા ઈચ્છતા હતા. મુઝે ગુલાબ કા ફૂલ બહુત પસંદ હૈ, તો મને ગુલાબનું ફૂલ ખૂબ જ પસંદ છે. ત્રીજું, આરવી સાતવી કક્ષા में પઢતી હૈ, તો આરવી સાતમા ધોરણમાં ભણે છે. પાણી સે ખેતોં કી સિંચાઈ હોતી હૈ, તો પાણીથી ખેતરની સિંચાઈ થાય છે. મુઝે મેરા દેશ પ્યારા લગતા હૈ, તો હું મારા દેશને પ્રેમ કરું છું. ત્યાર પછી વિભાગ બે, સરોવર કે કિનારે હરિયાળી હૈ, સરોવરના કિનારે હરિયાળી છે. ખરગોશ ખેત મેં દોડ રહા થા, તો સસલું ખેતરમાં દોડી રહ્યું હતું. જંગલ મેં હાથીઓ કા ઝુંડ હૈ, તો જંગલમાં હાથીઓનું ટોળું છે. ટ્રેન પટરી પર દોડ રહી હૈ, તો ટ્રેન પાટા પર દોડી રહી છે. બચ્ચે પ્રાર્થના કરેંગે, બાળકો પ્રાર્થના કરશે. ત્યાર પછી વિભાગ ત્રણ, નિમ્નલિખિત વાક્યો કા માતૃભાષા में अनुવાદ કીજીએ. બચ્ચે વિદ્યાલય જા રહે ધ, તો બાળકો શાળાએ જઈ રહ્યા છે. આસમાન મેં બાદલ છાએ હૈ, તો આકાશ વાદળ છાયું છે. બચ્ચે દેશ કી શાન હૈ, તો બાળકો દેશનું ગૌરવ છે. મેરા વિદ્યાલય સ્વચ્છ હૈ, તો મારી શાળા સ્વચ્છ છે. મોર હમારા રાષ્ટ્રીય પક્ષી હૈ, તો મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. ત્યાર પછી છે વિભાગ ચાર, નિમ્નલિખિત વાક્યો કા માતૃભાષા में अनुવાદ કીજીએ. કમલ હમારા રાષ્ટ્રીય ફૂલ હૈ, તો કમળ આપણું રાષ્ટ્રીય ફૂલ છે. મેં કલ રામપુર ગયા થા, તો હું કાલે રામપુર ગયો હતો. ગીતા પાંચવી કક્ષા में પઢતી હૈ, તો ગીતા પાંચમા ધોરણમાં ભણે છે. ઘોડા દોડ રહા હૈ, તો ઘોડો દોડે છે. મેં કલ અહેમદાબાદ જાઉંગા, તો હું કાલે અમદાવાદ જઈશ. ત્યાર પછી છે વિભાગ પાંચ, નિમ્નલિખિત વાક્યો કા માતૃભાષા में अनुવાદ કીજીએ. ખરગોશ તેજ દોડ રહા હૈ, તો સસલું ઝડપથી દોડે છે. કલ મેરે દોસ્ત કા જન્મદિન થા, તો કાલે મારા મિત્રનો જન્મદિવસ હતો. બચ્ચે ખેલ રહે હૈ, તો બાળકો રમી રહ્યા છે. બગીચે મેં ફૂલ ખીલેંગે, તો બગીચામાં ફૂલ ખીલેલા છે. કછુઆ ઓર ખરગોશ કે બીચ સ્પર્ધા હુઈ, તો કાચબા અને સસલા વચ્ચે સ્પર્ધા થઈ.
મિત્રો, dhoran પાંચની અંગ્રેજી અને હિન્દી વિષયની જે સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજની ekam kasoti છે, ઓરિજિનલ ekam kasoti, તેના સંપૂર્ણ પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. પરંતુ જો આ પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ તમે સીધી વોટ્સઅપ પર મંગાવી શકો છો. અત્યારે આપણી પાસે ફક્ત dhoran પાંચની અંગ્રેજી અને હિન્દી જ નહીં, પણ અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ અવેલેબલ છે. તો જરૂરથી તમે આ પીડીએફ જે છે તે મેળવી લેજો, જે તમારી વાર્ષિક પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. હવે આજે દ્વિતીય સત્રાંત પરીક્ષાની વાત આવી તો દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે પણ આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને આ અસાઇનમેન્ટ જે છે તેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે વીણી વીણીને, કે જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. અધ્યયન નિષ્પત્તિના આધારે સ્વાધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે અને જે પાઠ્યપુસ્તક છે એમાંથી ગોતીને. તો દરેક વિદ્યાર્થી અવશ્ય આ બ્લુ પ્રિન્ટ મુજબનું અસાઇનમેન્ટ અને જૂના પ્રશ્નપત્રની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. હવે આમાં પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. આ પીડીએફ જો તમારે સીધી જ વોટ્સઅપ પર જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર તમે સેવ કરી લેજો અને આના ઉપર કોન્ટેક્ટ કરી લેજો, તમને પીડીએફ વોટ્સઅપ પર મળી જશે. ચાલો, ત્યાર પછી છે આગળ વિભાગ એ, પ્રશ્ન પાંચ. અહીંયા આપણને કહ્યું છે કે રેખાંકિત કરકે વાક્ય કે સામને લીખીએ વાક્યો મેં ક્રિયા કો. તો દક્ષ લીખ રહા હૈ તો લીખ, વેદાંત ખેલ રહા હૈ તો ખેલ, રવિ પઢ રહા હૈ તો પઢ, શ્રેયા ચિત્ર દેખ રહી હૈ તો દેખ, કુત્તા ભોંક રહા હૈ તો અહીંયા આવશે ભોંક. વિભાગ બે, લત્તા ગાના ગા રહી હૈ તો અહીંયા ગાના, ઈલા ખાના ખા રહી હૈ તો ખાના, કુત્તા દૌડ રહા હૈ તો દૌડ, જંગલ મેં હિરન ચલ રહા હૈ તો ચલ, બંદર કૂદ રહા હૈ તો અહીંયા આવશે કૂદ. ત્યાર પછી છે વિભાગ ત્રણ, રાજુ તબલા બજા રહા હૈ તો બજા, ગાય પાણી પી રહી હૈ તો પી, તોતા ઉડ રહા હૈ તો ઉડ, મછલી તૈર રહી હૈ તો તૈર અને મોર પેડ પર બેઠા હૈ તો અહીંયા જવાબ આવશે બેઠા. ત્યાર પછી છે વિભાગ ચાર, ખરગોશ જા રહા હૈ તો અહીંયા જા, મીરા નાચ રહી હૈ તો નાચ, શિવમ સો રહા હૈ તો સો, બચ્ચા નીચે બેઠ રહા હૈ તો બેઠ અને ધવલ ફૂલ સૂંઘ રહા હૈ તો જવાબ આવશે સૂંઘ. ત્યાર પછી છે વિભાગ પાંચ, ધારા સામાન ઉઠા રહી હૈ તો અહીંયા ઉઠા, રામુ પિટારા ખોલ રહા હૈ તો ખોલ, શ્યામ ચિલ્લા રહા હૈ તો ચિલ્લા, સાપ ડોલ રહા હૈ તો ડોલ ઓર વિવેક ચિત્ર બના રહા હૈ તો બના. મિત્રો, આપણે અહીંયા dhoran પાંચની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. હવે જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે એના માટેનું પણ આપણે મટીરિયલ તૈયાર કરેલું છે, પ્રશ્નપત્રો પણ તૈયાર કર્યા છે અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટનો પણ અભ્યાસ કરી લેજો.